મેં પહેલા કીધું ને, બસ સમાજમાં એકતા રહે, ગામની એકતા રહે. આપણે ગમે ત્યાં રહેતા હોય પણ ગામની અંદર અઢારે વરણ, એમાં લાગણી ને પ્રેમ. સાહેબ આવો આજે અમારા ગામ બોરડામાં એક હારે પાંચ મંદિર બને છે. રામજી મંદિર જર્જરિત થઈ ગયું ને ત્યારે અમે જાહેરાત કરી ભરતના લગ્ન વખતે, મારા દીકરાના લગ્ન વખતે, ડાયરામાં જે વસ્તુ આવશે એ મંદિરમાં આપવી છે. અને પછી ગામના એ કીધું બધા કે મંદિર તો બનાવવું છે. મેં કીધું તમે તમારી રીતે ફાળો કરી લ્યો, ઘટે ન્યા જે ઘટશે એ ટોટલી વસ્તુ અમે આપી દેશું. પણ સાહેબ કહેવાય ગયો, એક રૂપિયો ઘટ્યો નથી ને હજી મેં એમાં એક રૂપિયો નાખ્યો નથી. તો મંદિર ઊભા થઈ ગયા. પછી અમારે હજી હવે શું કરવું એ તો મારે જોવાનું. ગામ ગામ એક ખાહે ઊભું થાય છે. અઢારે વરણ એક બનો. મેં પહેલા કીધું ને કે અમે કોઈ પક્ષના નથી, કોઈ જ્ઞાતિના નથી. જે કોઈ આવા રૂડા કામ કરે ને એના અમે બહારગામ વખાણ કરીએ છીએ કે આવો ફલાણા ગામમાં લોંગડીમાં આવું કાર્ય કર્યું, એના એના વખાણ કેમ ન કરવા સાહેબ? એક નાનો પ્રસંગ લાવું, એક દિવસની ઘટના. ભાવેણા ઠાકુર અઢારસો ને સત્યાસી નો ચાલ ચાલે છે. અઢારસો ને સત્તાવન ની વાત કરું છું. એ અઢારસો સત્તાવનમાં ભાવેણા ઠાકુર છે પોતાની બગી લઈને નીકળે છે અને એમાં એક યુવાન છોકરો, સોળ વર્ષનો છોકરો, સોળ વર્ષનો યુવાન બકરા ચારે છે. અને એમાં ભાવનગર ઠાકુરની બગીને આવતી જોઈ અને છોકરો બાજુમાં ઉભો રહી ગયો કેળાના કાંઠે કે ભાવેણા ઠાકુર આવે છે, હિન્દવાળો શાળીગ્રામ આવે છે, હાલે ને જય માતાજી કરી લો. બાજુમાં જ્યાં બગી નીકળીને છોકરાએ કીધું જય માતાજી બાપુ. ભાવેણાના ઠાકુરને જય માતાજી. દરબારે આમ નજર કરી, ભાવેણા ઠાકુરે જય માતાજી યુવાન, પણ નજર પડતાની સાથે નજર ચોંટી ગઈ, ભાઈ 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 જુવાન. કહેવાનો અર્થ, તમારી પોતાની અંદરનો વિવેક એવો હશે ને તો હામાવાળા હામેલી પૂછે કે આ કોણ આવ્યું? બે વસ્તુ થાય, એક તો એમ પૂછે કે આ કોણ આવ્યું અને કાં એમ કે આ ક્યાંથી આવ્યું. એક મિનિટ, આ મારો બાપ આ પ્રસંગ સાંભળી લેજો. આપ અત્યાર સુધી બધા ભાવથી બેઠા છો. ફરમાઈશ બે વાર આવે છે, પણ એ ફરમાઈશને એક બાજુ મૂકીને મારી ફરમાઈશ રજૂ કરું. સમાજની એકતા કોને કહેવાય? કાલ હવાનો પ્રસંગ એ ભાવેણાનો, અઢારસો ને સત્યાસીની ઘટના.
ભાવેણા ઠાકુરની નજર ચોંટી ગઈ. વાહ દોસ્ત, શું નામ છે તારું ભાઈ? બાપુ મારું નામ મુબારક છે. હે, મારું નામ મુબારક છે. ઓ, ભાવનગર આવું બેટા? બાપુ હા ભાવનગર તો આવું, પણ હું આ કોકના બકરા ચારું છું. આ બકરા જેના છે એને હોપીને હમણાં આવું. ત્યારે ભાવેણા ઠાકુરે એક સોળ વર્ષના યુવાનને એમ કે, દીકરા તો નીલમબાગના દરવાજે હું તારી રાહ જોઈને ઊભો છું, આવજે સાહેબ. મુબારક જાય છે. ટૂંકી વાત લઈ લો સાહેબ, એક જ મિનિટમાં મારે વાત પૂરી કરવી છે. બાપુ જય માતાજી. આવી ગયો બેટા? હા. હુકમ, આ નીલમબાગની ચોકી કરી શકીશ? કે બાપુ ખોળિયામાં પ્રાણ હશે ત્યારથી. અઢારસો ને સત્યાસી ની ઘટના હો. મારા ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી. હું ઘણીવાર કહું સાહેબ, જેની ભેગા રહ્યો ને આપણા શેઠ ભેગા, જેની ભેગા રહી આપણા ખેડૂ ભેગા, જેની ભેગા રહી એના થઈને રહેજો. બસ હવારમાં જાગીને એટલું કરજો, મારા શેઠનું અભરે ભરજે ભગવાન, કારણ કે એના દીધેલા એનો રોટલો અમે ખાઈ છે, એના દીધેલા છોકરા મારા છોકરા જબલા પહેરે છે. રોજ હવારમાં જાગી અને તમારા માલિક માટે ભગવાન પાસે પ્રાર્થના કરો અને છ મહિના થાય અને ભગવાન જો તમને શેઠ જેવો ન બનાવવા મળે તો સાહેબ હું ગાવાનું બંધ કરી દઉં. જેની ભેળા રહ્યો એનું અભરે ભરો સાહેબ. ટૂંકી વાત કહું, મુબારક સમય જાતા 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 એટલો વિશ્વાસુ પાત્ર બન્યો. હવે તો એવું બને છે કે મહારાજાની તિજોરીઓની ચાવીઓ મુબારક પાસે રહી છે. મોટો થયો છે, પરિણ્યો છે, પરિવાર બન્યો છે અને એવો વિશ્વાસુ બન્યો. મહારાણીને પણ હાર જોતો હોય, કંઈક વસ્તુ જોતી હોય તો મુબારકને બોલાવવો પડે અને મુબારક તિજોરી ખોલે અને આપે. એકવાર બન્યું એવું, કોઈ પ્રસંગમાં મહારાણી સાહેબને જવાનું, મુબારકને બોલાવીને એટલું કીધું, મુબારક કે હા બા, તિજોરી ખોલો ને બેટા, આમાં નવલખો હાર જે છે ને મને આપો ને. તિજોરી ખોલી, નવલખો હાર આપ્યો. મહારાણી હાર પહેરી અને જે પ્રસંગમાં જાવું હતું ત્યાં ગયા. રાતના મોડા આવ્યા, નીંદર નહોતી આવતી, એટલે મહારાણીએ પોતાનો એક પુસ્તક ગ્રંથ લાવે છે. એ પુસ્તક ખોલીને ધીરે ધીરે વાંચે છે. વાંચતા વાંચતા નીંદર મળી ઘેરા, આંખું મળી ઘેરાવા, નીંદર મળી આવવા, અને પોતાની ડોકમાં જે હાર હતો એ હાર છે એ પુસ્તકમાં મૂકી અને પુસ્તક હતું ને અહીંયા મૂકી દીધું. સમય જાતા હાર પુસ્તકમાં મૂક્યો એ મહારાણાથી મહારાણીથી ભૂલાઈ ગયું અને પાછું મહારાણીને હારની જરૂર પડી. મુબારકને બોલાયો, તિજોરી ખોલે છે પણ હાર એમાં ક્યાંથી હોય? હાર પુસ્તકમાં પડ્યો, મહારાણી ભૂલી ગયા. તિજોરી ખોલીને જોવે તો નવલખો હાર નથી.
મહારાણી મહારાજાને બોલાવે છે, દરબાર, હા તમે ભોળા બહુ છો, નાના માણસ ઉપર એટલું બધું જવાબદારી આપી ગયો છો, વિશ્વાસ કરી નાખો છો, આવું ન કરવું જોઈએ. કે મહારાણી કોઈ દી મારી આંખ ધોખો ન ખાય. કે દરબાર માફ કરજો, મહારાજા માફ કરજો, તમારી આંખ ધોખો ખાઈ ગઈ. આ ચાવી તિજોરીની કોની પાસે રહે? કે મુબારક પાસે. આમાં નવ લખો હાર નથી. હે, નવ લખો હાર નથી. બોલાવો મુબારકને. સાંભળજો સાહેબ, મુબારકને બોલાવે છે. એ મુબારકને બોલાવી અને મહારાણી સાહેબ બાજુમાં ઊભા છે અને ભાવેણા ઠાકોર મુબારકને પૂછે છે કે બેટા ચાવી ક્યાંય મુકાઈ ગઈ હતી? કે ના બાપુ, ચાવી થોડી મુકાય. કેમ બાપુ આવું પૂછો? પૂછ્યું કાંઈ નહીં બેટા, આમાં હાર નથી ને એટલે કહું. હે, આમાં હાર નથી બેટા, તમારા મહારાણી સાહેબનો આમાં હાર નથી. ત્યારે ખંભા ઉપર એક રૂમાલ હતો મુબારકને, એ રૂમાલ પાથરી એ રૂમાલ ઉપર ઊભો રહ્યો અને પછી મુબારક એટલું બોલ્યો, દરબાર ભાવેણા ઠાકોર, એ હારની મને નથી ખબર, હું નથી જાણતો. હા બેટા હશે, પણ એ તો તું નીચે એમણામાં બોલી શકવાનો હતો, આ રૂમાલ પાથરીને એની ઉપર ઊભો રહીને પછી કેમ બોલ્યો? કે બાપુ માફ કરજો, આ રૂમાલ હું દીમાં પાંચ વાર પાથરું છું, પાંચ વાર આ રૂમાલ ઉપર આવું છું, અને જ્યારે આ રૂમાલ ઉપર આવું ત્યારે મેં ખુદાની બંદગી સિવાય કોઈ દી એક લક મારા મોઢામાંથી નથી કાઢ્યો, અને આજ પહેલી જ વાર હું આ રૂમાલ ઉપર ઊભો રહીને બોલું છું કે હાર મેં નથી લીધો, એ મારો પુરાવો છે. હશે બેટા, કાંઈ વાંધો નહીં. સમય ગયો, મહારાણીને એકવાર પુસ્તક વાંચવાની ઈચ્છા થઈ, રાતનું ટાણું, અને મહારાણીએ જ્યાં પુસ્તક લીધું, મોટો ગ્રંથ, એ પુસ્તક જ્યાં ખોલવું ને હારનું જોવું ને મહારાણીની આંખમાં આહુડા પડી ગયા કે હાય હાય, મેં નાના માણા ઉપર આળ ચડાવ્યો, જો મોટું આમ થવાય સાહેબ. એમાં શું થઈ ગયું કે એમ નહીં, અરે રે મારે એનું દિલ દુભાવવાનું. મહારાજાને બોલાયા, દરબાર, હા મહારાણી, મને માફ કરો. કેમ? મુબારકને બોલાવો, મારે મુબારકની માફી માંગવી છે. જો આ સાહેબ, આ રાજમાતા. મહારાણી શું કહો છો? હા મહારાજ, હાર ખોવાનો નતો, મારથી ભૂલમાં પુસ્તકમાં મુકાઈ ગયો તો હાર મળી ગયો મહારાણી? હા. ઓ તો તો આપણે મુબારકનું દિલ દુભાવ્યો છે. કોઈ હાજર? હા મહારાજ, મુબારકને બોલાવો. નીલમબાગને દરવાજે ખાટલો પાથરીને બેઠેલો અડધી રાત બેઠા. આવ્યો મુબારક, મહારાજાની જય હો. બોલાવવાનું કારણ બાપુ? બે માણા ઉભેલો ભાવેણા ઠાકોર સાહેબ. આ દેશના બે મહાપુરુષો, એક સરદાર વલ્લભભાઈ પટેલ અને એક ભાવેણા ઠાકોર કૃષ્ણકુમાર સિંહજી. આ બે જ્યારે એક બન્યા ને ત્યારે આ દેશના પહેલું વહેલું પરગણું આપ્યું કે વલ્લભભાઈ તમે આવી ટેક લઈને નીકળ્યા હોવ તો પહેલું અઢારસો ભાદર તમારા શરણોમાં ભાવેણા ઠાકોર અર્પણ કરે છે બાપુ. અને આજે સોમનાથની ધજા ફડાકા મારતી હોય ને તે સોમનાથનું મંદિર બનાવનાર હોય તો એ સરદાર વલ્લભભાઈ પટેલ છે. સાહેબ, કાળજા વાળો માણસને મુબારકને પગે લાગે છે, બેટા અમને માફ કરી દેજે. બાપુ કારણ કારણ એટલું બેટા, ઓલો હાર તું આપણે વાત છે ને કે હા એ હાર બેટા તમારા મહારાણીથી ભૂલથી પુસ્તકમાં મુકાઈ ગયો હતો. ઓ બાપુ હાર મળી ગયો? કે હા. ખુદા તાલા તેરા લાખ લાખ શુકર. એમ કહી ચાવ્યુંનો જુડો ભાવેણા ઠાકુર હામું રાખીને એટલું કીધું કે લ્યો બાપુ તો હવે આ ચાવ્યું સંભાળી લ્યો, હવે અમારી જવાબદારી નહીં મારથી હચવાય. હારની રાહે હતો બાપુ, હવે હું ગમે ત્યાં પેટ ભરી લઈ. આજ હાર પુસ્તકમાં મુકાણો બાપુ, અને કાલ હાર બીજે મુકાય તો તો મુબારકના ખોળિયા મને પ્રાણ મુકાઈ જાય, હવે મારથી આ જવાબદારી ન. ત્યારે ભાવેણા ઠાકુર ભેટી ગયા હતા ને એટલું બોલ્યા કે હા ભલે મુબારક, હવે પ્રાણ મુકાય પણ મુબારકને ન મુકાય, હવે તને નહીં જવા દઉં. અને થાતા થાતા તારીખ વીસ ચાર ઓગણીસો ને ચાલીસ, તારીખ વીસ ચાર ઓગણીસો ને ચાલીસ, ત્રેપન વર્ષ સુધી ભાવેણા ઠાકુર હારે જેણે નોકરી કરેલી. અને પહેલી નોકરી એની અઢારસો ને સત્યાસીમાં સાહેબ પાંચ રૂપિયાથી ચાલુ નોકરી થઈ ને એ હોય પોગી એ સમયમાં. પણ હવારનો પોર વીસ તારીખ ચોથો મહિનો અને ઓગણીસો ને ચાલીસની સાલ, અને ભાવેણા ઠાકુર જાય એમ કહેવાય કે નીલમબાગને દરવાજે પહોંચ્યા. મુબારકનો ખાટલો ખાલી જોયો, મુબારકને જોયો નહીં, નકર મુબારક હોય ભાવેણા ઠાકુરને જયો, મુબારક ન જોયો, બોલાવે છે કેમ મુબારક નથી? ત્યારે નીચે નેણ ઢાળીની માણા એટલું બોલ્યો, દરબાર સાહેબ માફ કરજો, મુબારક આપણને હવે નહીં જોવા મળે. કેમ? એ ફાની દુનિયા મૂકીને નીકળી ગયો છે અને અવસાન થઈ ગયું છે. ક્યારે? હમણાં પરોઢીએ. ઓ મહારાજ બગીમાંથી નીચે ઉતરી ગયા, રથમાંથી. અરે જે દરબારીઓ હતા એને કીધું કે આજ દરબાર નહીં ભરાય, અને માણસોને કહી ગયો મહારાણીને કે આજ મહારાજા બપોરે જમવા નહીં આવે, મારે મારા મુબારકના જનાજાને કાન દેવા જવું છે. તમે કેવડા છો એ જરૂરી નથી, તમારું જીવન કેવું છે એના ઉપર આધાર છે. ભાવેણા ઠાકુરને આવવું પડે સાહેબ, એને કાન જનાજાને કાન દેવાના. તૈયાર થઈને ઉભા, ઘણો સમય ગયો, જનાજાને નીકળ્યો નહીં. ત્યારે ફરીવાર ભાવેણા ઠાકુરે માણસોને મોકલ્યા કે જાઓ તપાસ કરો, જનાજો કેમ નથી નીકળ્યો? અને માણસોએ એટલું કીધું કે દરબાર માફ કરજો, જનાજો ક્યાંથી નીકળે? કે કેમ? એક ખૂણામાં એની ઓરત રડે છે, એક ખૂણામાં એના બચ્ચા રડે છે. આજ મુબારકને કફન ચડાવવા માટે નથી જનાજામાંથી, જનાજો ક્યાંથી નીકળે? ઓ એ વખતમાં સો રૂપિયા છે.
તમે સાંભળી લ્યો, આ ભૂતનાથનું મંદિર છે ને આપણું મવામાં, એ તકતીમાં નામ છે ભાવેણા ઠાકોરનું, એકસો ને એક રૂપિયો. તો તકતી તેદી લાગતી હોય સો રૂપિયાની, તો એ કેવડો સો રૂપિયો થતો હશે તમે કલ્પના કરો. તમે મેન દાતા તરીકે સો નો સો રૂપિયાનો, તો એ તો એને મહિને આપતા હતા કે અવડો મોટો પગાર આપીએ છીએ મુબારકને, અને આજે એના ઘરમાં રાતી પાઈ નથી, ખાપણના કફનના પૈસા નથી, કફન નથી. ના મહારાજ, શું એને વ્યસન હતું? કે આ બાપુ બહુ મોટું વ્યસન હતું. શેનું? તમે જ્યારે પગાર કરો ને ત્યારે રસ્તે હાલ્યો જતો હોય ને તો રસ્તે જેટલા હામાં ગરીબો મળે ને એને થોડું થોડું દેતા દેતા એની ઘેરે ભોગતો ત્યારે એક રૂપિયો એના ભાગમાં વધતો નહીં, બધું બીજાને દઈ દેતો હતો. તાક તો એ ખાતા શું? તાકે જમતા એ કે તમે જે મોટો થાળ તમારે ધરાય છે અને તમે જ્યારે જમી લો ને તમારી વાહે જમ્યા પછી થાળમાં જે વધે એ થાળ મુબારક ઘરે લઈ જતો અને એનાથી આખું ઘર જમી લેતો. અને જેથી તમારા થાળમાં જેથી કાંઈ વધ્યું ન હોય તેથી સળું કરીને તમારું સળું ધોઈને આખું ઘર પી જતું ને સૂઈ જતું. કોઈ દી ભાવનગરના કોઠારનો દાણો મુબારકના ઘરમાં નથી ગયો. અને પછી ભાવેણા ઠાકોર જાય છે, જનાજો તૈયાર કર્યો અને જનાજો તૈયાર થયો ત્યારે પોતાની પાગ ઉતારી અને માથે રૂમાલ બાંધી અને એટલું કીધું તમામ મુસ્લિમ ભાઈઓને કે તમારા ઇસ્લામના નિયમ પ્રમાણે તમે રસ્તે કાંધ બદલતા હોવ છો, પણ એક ભાવેણા ઠાકોર તમે પગે લાગીને કહે કે આ કાંધ ઠેઠ કબ્રસ્તાન સુધી આ એક કાંધ મારે ખંભે રહેવા દેજો, મારે મારા મુબારકને દફનાવા જવો છે. સાહેબ, ઓગણીસો ને ચાલીસમાં એણે વિદાય લઈ લીધી. મારો કહેવાનો અર્થ એ છે, આજે એને આપણે યાદ કરવા પડે કે આપણો હગા નથી થતો, પણ હગા એના વિચારો થાય છે. આપણા હગા આપણે એટલે લાગે છે કે જેની અંદર આવી ખુમારી હોય, ખાનદાની હોય, અને આવી જ્યારે એમ કહેવાય એમાં આ દાતારી જે કરવી, આવા કાર્યો કરવા, એ સાહેબ જગત આપણને કોઈ દી જિંદગીમાં નહીં ભૂલે. સમય ફરી જશે. આ આ બે હજાર ચોવીસમાં અયોધ્યામાં મંદિર બન્યું, કોણ ભૂલવાનું એ મને કયો લ્યો તમે. સાડા પાંચસો વર્ષ પહેલી જ્યારે પછી આ મંદિર બન્યું હોય તો જેને તોડ્યું બાબરને આપણે નથી ભૂલતા, તો એમાં જેણે જેણે દાન આપ્યું એને કોણ ભૂલશે? આ રામાપીરનું મંદિર તમે આ ગામમાં છે, આ મેરડીમાનું મંદિર છે. જે ગામમાં સારું કામ કરતા જશો એ મંદિરોની ધજાઓ રહેશે ને ત્યાં સુધી એની પેઢીઓ યાદ કરશે કે આમાં અમારા દાદા અને બધાએ આમાં સહયોગી બનેલા છે. એટલે આવું રૂડું જ્યારે આપ બધાએ કાર્ય કર્યું છે ત્યારે આપ બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.